આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે આપણા સૂક્ષ્મ શરીરમાં જે 7 ચક્રો છે તે 7 ચક્રો જ્યારે જાગૃત થાય ત્યારે કેટલી દિવ્ય અનુભૂતિઓ થાય છે. આપણા સૂક્ષ્મ શરીરમાં 7 ચક્રો આવેલા છે. મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મણિપુર ચક્ર, અનાહત ચક્ર, વિશુદ્ધિ ચક્ર, આજ્ઞા ચક્ર અને સહસ્ત્રાર ચક્ર. જ્યારે તમે મંદિરમાં જાઓ છો ત્યારે મંદિરમાં પહેલા પગથિયા આવે છે, પછી તરત મંદિરમાં જઈને તમે ઘંટ વગાડો છો, ઘંટનાદ કરો છો, પછી ભગવાનની મૂર્તિના, ભગવાનના દેવ દર્શન કરો છો. જ્યાં ભગવાનની મૂર્તિ હોય, પ્રતિમા હોય, ત્યાં દીવો હોય છે, અગરબત્તી હોય છે. તો આ બધાનું કંઈક તાત્પર્ય છે, કંઈક મહિમા છે. જુઓ, જ્યારે તમે ધ્યાન સાધનામાં બેસો ને એટલે પહેલા તમને કઈ અનુભૂતિ ન થાય, પણ પહેલા તમને ખૂબ વિચારો આવે, પછી ધીરે ધીરે જેમ જેમ તમે ઊંડા ઉતરો ને પછી એક ખાલીપો, એક અવકાશની અનુભૂતિ થાય અને એ અવકાશમાં, એ ખાલીપણમાં જ્યારે તમે પ્રવેશ કરો ને પછી તમને સૂક્ષ્મ તરંગોની અનુભૂતિ થાય અને એ તરંગોની અનુભૂતિ તમને દરેક ચક્ર પર થાય અને એનાથી જ્યારે તમે આગળ નીકળો ને પછી તમને પ્રકાશની અનુભૂતિ થાય છે. જે પિંડમાં છે ને એ જ બ્રહ્માંડમાં છે અને જે બ્રહ્માંડમાં છે ને એ જ પિંડમાં છે. જુઓ, હવે બહારના સંગીતની વાત કરીએ તો જ્યારે ખૂબ ફાસ્ટ મ્યુઝિક, રોક મ્યુઝિક વાગતું હોય ને ખૂબ મોટા અવાજમાં, ત્યારે તમને મૂળાધાર ચક્ર પર સ્પંદન થશે.
પછી એનાથી આગળ નાભી ચક્ર, તો સિતાર સાંભળો, ગિટાર સાંભળો, વીણા સાંભળો, એકતારો સાંભળો, તો આનાથી તમને નાભી ચક્ર પર સ્પંદનની અનુભૂતિ થશે. અનુભવ કરીને જુઓ, નાભી ચક્રથી હૃદય ચક્ર સુધી તમને એના સ્પંદનો મળશે. પછી હૃદય ચક્રથી લઈ વિશુદ્ધિ ચક્ર સુધી તમને વાંસળી સાંભળશો ને ત્યારે તમને હૃદયથી લઈ વિશુદ્ધિ ચક્ર સુધી તરંગની અનુભૂતિ થશે, બાંસુરી સાંભળશો ત્યારે. અને જ્યારે તમે ઘંટ વગાડો ને મંદિરમાં જઈને, ત્યારે તમને આજ્ઞા ચક્ર પર સ્પંદનની અનુભૂતિ થશે, આજ્ઞા ચક્ર પર ઉર્જાની અનુભૂતિ થશે, આજ્ઞા ચક્ર પર ઉર્જાનો વિશાળ ગોળો હોય તેવી તમને અનુભૂતિ થશે. ઘંટનાદ ના તરંગની અસર આજ્ઞા ચક્ર પર થાય છે. કેમ? કેમ કે ભીતરમાં એ નાદ છે અને ભીતરમાં એ નાદની અનુભૂતિ તમારે પ્રાપ્ત કરવાની છે. જ્યારે તમે ભીતર ઉતરશો, કુંડલીની શક્તિ જાગૃત થશે ને તમે જ્યારે ધીરે ધીરે આગળ વધશો ને ત્યારે તમને ભીતરમાં આ ચક્રો પર આ વિવિધ વિવિધ અનુભૂતિઓ પ્રાપ્ત થશે. જેમ કે તમે મૂળાધારથી લઈને યાત્રા પ્રાપ્ત કરીને જ્યારે યાત્રા શરૂ કરીને જ્યારે આજ્ઞા ચક્ર પર પહોંચશો ને ત્યારે તમને ભીતરમાં જ ઘંટનાદ સંભળાશે. ટન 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 એવો નાદ ભીતરમાં જ સંભળાશે. એટલે મહાપુરુષોએ બહાર એ પ્રતીક મૂક્યું કે આ ઘટ રૂપી મંદિરમાં જ્યારે તમે ભીતરની યાત્રા શરૂ કરશો અને આજ્ઞા ચક્રે પહોંચશો, સીડીઓ ચડતા ચડતા, ચક્રો ચડતા ચડતા જ્યારે આજ્ઞા ચક્રે પહોંચશો એટલે સૌથી પહેલા તમને ઘંટનાદની અનુભૂતિ થશે. પછી આજ્ઞા ચક્રથી તમે જ્યારે આગળ નીકળશો ત્યારે તમને ભીતરમાં જ અખંડ દીપકના દર્શન થશે, અખંડ જ્યોતના દર્શન થશે. ત્યાં કોળિયું નથી, વાટ નથી, ઘી નથી, તેલ નથી, તોય અખંડ દીપક શૂન્ય શિખરમાં પ્રગટી જ રહ્યો છે, એ દીપકના દર્શન થશે. પછી આગળ જતા શૂન્ય શિખરમાં અખે મહેલમાં તમને અખંડ આરતીના દર્શન થશે. તમને ખબર છે તમારે ભીતર આરતી થઈ જ રહી છે, આરતી ચાલુ જ છે ભીતરમાં. એ આરતીના દર્શન તમને ભીતર થશે. અને એકલી આરતી નહીં, આરતીની સાથે ત્યાં ઢોલ, નગારા, દુદુંબી વાગી જ રહ્યા છે.
પણ એ અખંડ આરતીના દર્શન માટે ભીતરની યાત્રા શરૂ કરવી પડે, આધ્યાત્મિક માર્ગમાં ભીતર ઉતરવું પડે, તો એ અખંડ આરતીના દર્શન થાય છે. પછી અગરબત્તી, તો આપણે અલગ અલગ સુગંધવાળી અગરબત્તી લાવીએ છીએ. કેમ? કેમ કે સુગંધો પણ ભીતર રહેલી છે અને ભીતર ઉતરશો એટલે મોગરાની સુગંધ આવશે, ચંદનની સુગંધ આવશે, ગુલાબની સુગંધ આવશે, ચંપાની સુગંધ આવશે, અલગ અલગ સુગંધો પણ તમને આવશે. તો આ પણ એક આધ્યાત્મિક રહસ્ય જ છે. એટલે કહેવાનું તાત્પર્ય કે બહાર તમે જે દર્શન પ્રાપ્ત કરો છો એને ભીતર જોવાનું પણ શરૂ કરો કે જે બહાર છે તે મારી ભીતર પણ છે જ. પરમાત્માને તમે બહાર ગોતો છો તો એ પણ યાદ રાખો કે પરમાત્મા મારી ભીતર છે, સુખ પણ મારી ભીતર છે, આનંદ પણ મારી ભીતર છે, પરમાત્મા મારી ભીતર છે, બધી સુગંધો, બધા રસ, બધા નાદ મારી ભીતર છે. હું સર્વ સમર્થ, સર્વશક્તિમાન છું, મારી અંદર સર્વ શક્તિઓ રહેલી છે. એ અનુભવ કરીને જુઓ. તો જે પિંડ બ્રહ્માંડની અનુભૂતિ પ્રાપ્ત કરી લે છે, અનુભવ પ્રાપ્ત કરી લે છે, તે સમસ્ત વિશ્વ બ્રહ્માંડને જાણી લે છે. જે આત્મજ્ઞાનને પ્રાપ્ત કરી લે છે ને એ સગળું જ જ્ઞાન પ્રાપ્ત કરી જ લે છે. માટે મોટામાં મોટું કોઈ જ્ઞાન હોય, મોટામાં મોટી કોઈ અનુભૂતિ હોય તો એ છે ભીતરની અનુભૂતિ, એ છે આધ્યાત્મિક અનુભૂતિ, આત્માની અનુભૂતિ, પોતાના સ્વરૂપની અનુભૂતિ. પણ આ માર્ગ મળે ક્યારે? ક્યારે આ માર્ગે તમે પ્રયાણ કરી શકો? જ્યારે તમારા જીવનમાં કોઈ સમર્થ જીવંત સદગુરુ, પ્રગટ સદગુરુનું આગમન થાય ને ત્યારે પ્રગટ સદગુરુ તમને તમારી ભીતર જ સઘળા તીર્થોના દર્શન કરાવે છે, ગંગા, યમુના, સરસ્વતીના દર્શન કરાવે છે. સર્વસ્વ 68 તીર્થ મારા ગુરુજીના ચરણે, ગંગા જમના રેવા, આ સઘળા દર્શન સદગુરુ તમને ભીતરમાં જ કરાવે છે. અને જ્યારે આવા સમર્થ સદગુરુ મળે ત્યારે એવા સમર્થ સદગુરુના ચરણે તન મન ધન સમર્પણ કરવા માત્રથી, શુદ્ધ ઈચ્છા રાખવા માત્રથી આ જીવને શિવ તત્વની અનુભૂતિ થાય છે.
તો હવે જ્યારે પણ તીર્થ સ્થાને જાઓ, મંદિરમાં જાઓ, ત્યારે જુઓ કે ત્યાં શું છે, કેવી રીતનું છે, એનું અવલોકન કરો અને પછી ભીતર વળીને જુઓ. જો તમે આ માર્ગે હશો તો તમને એ નાદ બ્રહ્મની અનુભૂતિ, એ સુગંધની અનુભૂતિ ભીતર થશે. જેમ કે ઓમકાર છે, તો ઓમકારનો ધ્વનિ બ્રહ્મનાદ એ આપણી ભીતર ગુંજી જ રહ્યો છે. જ્યારે એકદમ નિર્વિચાર સ્થિતિમાં તમે બેસશો, શાંતિથી બેસશો, ત્યારે એ ઓમકારનો બ્રહ્મનાદ તમને સંભળાશે. પણ જો તમારી નજીક કોઈ આવ્યું તો તરત જ એ નાદ સંભળાતો તમને બંધ થઈ જશે. એટલે એકાંતમાં જ્યારે તમારા આભા મંડળ ખુલ્લા હોય ત્યારે આ નાદ બ્રહ્મની અનુભૂતિ થાય છે. તમે જુઓ, આ આભા મંડળ કોઈ વાર તમારું સંકોચાઈ જશે તો કોઈ વાર વિકસિત થઈ જશે. જેમ કે તમે ખૂબ ખુશ છો, આનંદમાં છો, પ્રસન્ન છો, ત્યારે તમારું આભા મંડળ વિકસિત થાય છે અને તમે દુખી, નિરાશ, હતાશ થઈ જાઓ છો ત્યારે આભા મંડળ સંકુચિત થઈ જાય છે. અને જેનું આભા મંડળ ખૂબ સંકુચિત થઈ જાય, ખૂબ નાનું થઈ જાય ને, એને પછી આત્મહત્યાના વિચાર આવે છે. દુખી, તણાવ, વિચારો એ આત્મહત્યાના વિચાર કરે છે. પણ જો એ નદી પાસે જઈને બેસશે ને આત્મહત્યા કરવા, તો જલ્દી આત્મહત્યા નહીં કરી શકે. કેમ કે નદીના પાણીને જોઈ, નદીના તરંગોને જોઈ તેનું મન શાંત થઈ જશે, સકારાત્મક થઈ જશે અને એ ઘરે પાછો જતો રહેશે. પ્રકૃતિના સાનિધ્યમાં તમે જલ્દીથી આત્મહત્યા નહીં કરી શકો, કેમ કે ત્યાં નિર્વિચાર સ્થિતિ છે. એટલે તમે જોયું, મોટા ભાગની આત્મહત્યા ઘરમાં જ થતી હોય છે. તો આભા મંડળને સંકુચિત ન થવા દો, હંમેશા ખુલ્લું રાખો, વિકસિત રાખો, ખુશ રહો, આનંદમાં રહો, પ્રસન્ન રહો, હસતા રહો, ગાતા રહો, તો તમારું આભા મંડળ વિકસિત રહેશે અને તમને નકારાત્મક વિચાર આવશે જ નહીં. તમને જે ગમે એ કાર્ય કરતા રહો, જેનાથી તમને ખુશી મળે છે, આનંદ મળે છે, એવું સત્કાર્ય, એવું સકારાત્મક કાર્ય જીવનમાં કરતા રહો તો તમારું આભા મંડળ વિકસશે, એનો વિકાસ થશે. અને જેટલું આભા મંડળ મોટું થશે, જેટલું મજબૂત થશે, એટલી જ તમારી પ્રગતિ થશે, એટલી જ આત્મા સશક્ત થશે. તો આભા મંડળને વિશાળ બનાવો, સશક્ત બનાવો.
સંકુચિત ના બનાવશો, નાનું કે મારું શું થશે, મારું આમ થયું, મને ભૂતકાળમાં આમ થયું, ભવિષ્યમાં મારું શું થશે, હું તો ખૂબ દુખી છું, હું તો હતાશ છું, હું તો નિરાશ છું, એવી વાત નહીં. ખુશ રહો, પરમાત્મા છે, પરમાત્મા મારી જોડે છે, મારી જોડે મારા જીવનમાં કદી અમંગળ થાય જ નહીં, એ શક્ય જ નથી કે મારું અમંગળ થાય. પરમાત્મા મારી જોડે છે, મારું સારું જ થશે. આવો આત્મવિશ્વાસ તમારા જીવનમાં રાખો, તમારા જીવનમાં સારું જ થશે, સકારાત્મક જ થશે. તો આ વિશ્વાસ સાથે જ્યારે તમે જીવન જીવશો ને ત્યારે તમારી દરેક ક્ષેત્રમાં પ્રગતિ થશે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.